ભુજ નગરપાલિકાએ સામાન્ય સભા નિયમિત ન બોલાવતા આ સમગ્ર પ્રકરણ પર કોંગ્રેસે હલ્લાબોલ કર્યું છે અને એક પછી એક વિપક્ષના તમામ સદસ્યોએ સત્તા પક્ષને પ્રશ્નો કર્યા છે. ખાસ કરીને દર ત્રણ મહિને કુલ સામાન્ય સભા ફરજિયાત બોલાવવાની હોય છે, જેમાં પ્રજાકીય પ્રશ્નો, વહીવટી કામો, વિકાસ કામોની ચર્ચા અને ખર્ચને બહાલી આપવામાં આવે છે. પણ હાલે બે હજાર ચોવીસની એકવીસમી ઓગસ્ટે બોલાવવામાં આવેલી સામાન્ય સભા બાદ આજ દિન સુધી સામાન્ય સભા બોલાવવામાં આવી નથી. વિપક્ષી નગરસેવક કાસમ સમાએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
છેલ્લા પાંચ મહિનાથી આ લોકો સામાન્ય સભા નથી બોલાવી અને બજેટની માટે પણ જે સભા બોલાવવી પડે એ બજેટનું પણ આ મહિનો ફેબ્રુઆરીમાં એ પણ પૂરો થવા જઈ રહ્યું છે. છતાં પણ આ લોકો પોતાની આ ખટપટ કરવાના કારણે અને એકબીજાનો હુંસાતુસીના કારણે આજની તારીખમાં સામાન્ય સભાનો કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. કારોબારી મળે છે, કારોબારી નિર્ણય કરે, પણ જ્યાં સુધી બહાલી ન અપાય ત્યાં સુધી કોઈ કામગીરી થાય નહીં. પણ આ લાગવગતા અને ઓળખીતાઓના કારોબારીના ઠરાવ ઉપરથી જ જે અમુક કામો કરવામાં આવે છે એના કારણે આ લોકોને સામાન્ય સભામાં કે વિપક્ષ અમારી સામે થશે અને વિપક્ષ અમને પ્રશ્ન પૂછશે માટે એ લોકો સામાન્ય સભા આજ દિવસ સુધી એ લોકો બોલાવતા નથી. આજે ભુજ શહેર જ્યારે હવે તો વરસાદની સિઝન ગઈ, ઘણા બધા પ્રશ્નો છે. ભુજ શહેરમાં ગટરો જ્યાં જોઈએ ત્યાં આજે ઉભરાઈ રહી છે. એવો જ પ્રશ્ન છેલ્લે પાંચ પાંચ દિવસે અત્યારે ભુજ શહેરને પાણી મળી રહ્યું છે. ખરેખર એના માટેનો જે શિયાળામાં આયોજન કરવાનું હોય એ આયોજન નથી થયું અને એના કારણે આ બધા પ્રશ્નો છે એ અમે સામાન્ય સભામાં એ લોકો પાસે રજૂ કરવાના હોય, પણ આ આ લોકો સામાન્ય સભા નથી બોલાવતા. એનો માત્ર ને માત્ર કે આ લોકો સમજે છે કે વિપક્ષ અમને આ મુદ્દાઓ ઉપર અમે જવાબ આપી શું આપે તો શું આપે, એ લોકો પાસે કોઈ જવાબ નથી. માત્ર ને માત્ર ભુજ શહેરને નર્મદા આધારિત જ રાખી દીધું છે અને એના માટેનું આજ દિવસ સુધી કોઈ આયોજન પણ નથી કર્યું. દર ત્રણ મહિને સામાન્ય સભા બોલાવવાનો નિયમ છે, પણ આ લોકો સામાન્ય સભા ત્રણ મહિને બોલાવી શકતા નથી, કારણ કે એ લોકોની અંદરોઅંદરની ખટપટ. અને નગરપાલિકાની અંદર અત્યારે જોવા જઈએ તો સાંસદ ગ્રુપ, ધારાસભ્ય ગ્રુપ અને જિલ્લા પ્રમુખ ગ્રુપ, આવી રીતે ત્રણ ત્રણ ગ્રુપમાં નગરસેવકો જો ચાલતા હોય એના કારણે આજે પણ સામાન્ય સભા બોલાવી શકતા નથી.